તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આણંદથી. ઇઠ્ઠોતેરમો એનસીસી દિવસ for Gujarat Girls B N N S S Anand દ્વારા વિશેષ કાર્યક્રમની ઉજવણી. આજરોજ તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ઇઠ્ઠોતેરમાં એનસીસી દિવસ નિમિત્તે for Gujarat Girls Battalions N C C Anand દ્વારા કમાન્ડિંગ ઓફિસર કર્નલ અનંત ભટ્ટના નેતૃત્વ હેઠળ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ખાસ પોડકાસ્ટનું આયોજન. આ ઉજવણીના ભાગરૂપે સિનિયર જીસીઆઈ પૂનમ મહેતા દ્વારા એક વિશેષ પોડકાસ્ટ યોજાયો, જેમાં પ્રતિષ્ઠિત એક્સ એનસીસી ઓફિસર મેજર પ્રતીક્ષા પટેલ તથા સેકન્ડ ઓફિસર રેશમા પરમારે ભાગ લીધો હતો. આ પોડકાસ્ટ દરમિયાન એનસીસીની વિવિધ પ્રવૃત્તિઓ, ઓફિસર તરીકેના કાર્યકરના અનુભવો, એનસીસી દ્વારા કેડર્સના જીવનમાં લાવવામાં આવતા મૂલ્યો તેમજ સમાજમાં એનસીસીના મહત્વ વિશે વિસ્તૃત ચર્ચા કરીને સમાજ સમક્ષ એનસીસીનું મહત્વ રજૂ કર્યું. સામાજિક સેવા, અંધ અને અપંગજન વિકાસ મંડળ મોગરીની મુલાકાત. એનસીસીના ભાગરૂપે શારદા મંદિર વિદ્યાનગર શાળાની જુનિયર કેડેટ્સે અંધ અપંગના વિકાસ મંડળ મોગરીની મુલાકાત લીધી. દાન અને સેવાદાનનું ઉત્તમ ઉદાહરણ. દિવાળી દરમિયાન પ્રાપ્ત થયેલી રકમમાંથી કેડર્સે પોતાની ઈચ્છાથી દાન એકત્ર કર્યું. એનસીસી સેકન્ડ ઓફિસર રેશમા પરમારે એ પણ આ દાન આપી કેડર્સને પ્રેરણા આપી. આ દાનથી અંધ, અપંગ, અનાથ અને આશરે પંચોતેર નાના બાળકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. કેડર્સે પોતાના હાથે ભોજન પીરસીને માનવ સેવાનું લોકપ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું. વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી અનુભવ. મુલાકાતે કેડર્સને જીવનનો મહત્વ સંદેશ આપ્યો. પોતે બધું હોવા છતાં અસંતોષ રહેલા લોકો માટે અંગહીન અથવા અનાથ બાળકો ગણતરીના સાધનો સાથે પણ જીવનમાં આનંદ અને પ્રતિભા પેદા કરે છે. અધિકારીઓની ઉપસ્થિતિ. કાર્યક્રમમાં for Gujarat Girls B N N C C આણંદના Adam officer manager Ekta madam, હવલદાર રાજેન્દ્ર સર પણ હાજર રહી અને બાળકો સાથે સમય પસાર કર્યો. તેમના ટેલેન્ટને જોઈ સૌએ અદ્ભુત આનંદ અને સંતોષ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ સૌના મનમાં જીવનભર યાદગાર બની રહેશે. રફીક મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Anand.